સાવલી-સાંકરદા રોડ વિવાદ, ખાડાઓ અને ભ્રષ્ટાચારનો આક્ષેપ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલા સાવલી સાંકરદા રોડનો 21 કિલોમીટરનો ચાર માર્ગીય રસ્તો 2021-22માં આશરે 80 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામ્યો હતો. જો કે આ રોડના નિર્માણમાં હલકી ગુણવત્તા અને અધૂરી કામગીરીના કારણે સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાવલીના ભાદરવા ચોકડીથી શરૂ થતો આ રોડ ઝીરો પોઈન્ટ પર સમાપ્ત થાય છે, પરંતુ ઝીરો પોઈન્ટથી આશરે 1થી 1.5 કિલોમીટર પહેલાંનો રસ્તો બનાવવામાં આવ્યો નથી. આ અધૂરો રોડ હાલમાં બાઇક અને નાના મોટા વાહન ચાલકો માટે અત્યંત જોખમી અને મુશ્કેલ બન્યો છે. આ વિસ્તારમાં ખાડાઓ અને અસમતળ રસ્તાને કારણે અકસ્માતનું જોખમ વધ્યું છે. જાગૃત સામાજિક કાર્યકર્તાઓના જણાવ્યા મુજબ, આ 1થી 1.5 કિલોમીટરનો અધૂરો રોડ નવેસરથી મંજૂર કરાયો હોવાના આક્ષેપ છે. આ ઉપરાંત કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા અને નેતાઓના ઇશારે ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આરોપો પણ ઉઠ્યા છે. લોકોમાં અધૂરી કામગીરી અને રસ્તાની ખરાબ હાલતને લઈ જન આક્રોશ વધી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે આ રોડની મરામત અને બાકીની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવે, જેથી વાહન ચાલકોને સલામત અને સરળ મુસાફરીનો અનુભવ મળે.
ગુજરાત સરકાર દ્વારા 2021-22માં સાવલી-સાંકરદા રોડ 80 કરોડના ખર્ચે 21 કિલોમીટરનો મંજૂર કરવામાં આવેલો, પણ કેટલાક રાજકીય દબાણો વશ સાવલીથી 1.5 કિલોમીટર દૂર આપણને દેખાઈ રહ્યું છે આ આરએનબીનું બોર્ડ, સ્ટેટ આરએનબીનું બોર્ડ, કે જ્યાં રસ્તાનું બોર્ડ માર્યું છે સાવલી ટીંબાનું, પણ એકેય સાઈડ રસ્તો છે જ નહીં. એનું કારણ છે કે આ બોર્ડ સાવલીમાં મારવાનું હતું, અહીંથી 1.5 કિલોમીટર દૂર, એની જગ્યાએ 1.5 કિલોમીટર સાવલીથી દૂર બોર્ડ મારી અને આ રસ્તો અહીંયા પૂર્ણ કરવામાં આવ્યો છે. આ 1.5 કિલોમીટરનો રસ્તો 21 કિલોમીટરનો જે મંજૂર કરેલો એમાં જ હતો, છતાં ત્યાં આજે અહીંયા પૂરો કરેલો છે. અને અમને જાણવા મળ્યું છે કે આ બાકી રહેલો 1.5 કિલોમીટરનો રોડ ઓછામાં ઓછા 8થી 10 કરોડના ખર્ચે સરકારમાંથી નવો મંજૂર કરવામાં આવી રહ્યો છે. તો શું આ કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટે છે કે આ નેતાઓને પોતાનો પેટ ભરવા માટે આ પ્રયત્ન થઈ રહ્યો છે?
અને અહીંયાથી જે બાકી રહેલો 1.5 કિલોમીટરનો રોડ છે, એકદમ ખખડધજ હાલતમાં છે. એના કારણે કેટલીક વખત એક્સિડન્ટો પણ રોજે રોજ થતા હોય છે. આ કોના પાપે, કયા નેતાઓના પાપે આ સાવલીની તાલુકાની અને આ રાજ્યની પ્રજા ભોગવી રહી છે? આ નેતાઓને ખુલ્લા પાડવા જોઈએ અને આ જ 1.5 કિલોમીટરનો રોડ ફરી 8થી 10 કરોડ રૂપિયાના ખર્ચે નવેસરથી મંજૂર કરી અને પોતાના જ કોન્ટ્રાક્ટરોને પેટ ભરવા માટે આ સરકારમાંથી નવો કૂવો, સરકારના પૈસાનો દુર્લભ ખર્ચો પાડી અને ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એવું દેખાય છે.